નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર વ્યાજના ભવંડર ફસાયું તળાજા તાલુકાનું હાજીપર ગામનું એક કુટુંબ. થોડા સમય પહેલા ગુજરાત પોલીસ દ્વારા વ્યાજખોરો પર શકંજો કસવામાં આવ્યો હતો, પરંતુ વ્યાજખોરોને જાણે પોલીસનો ડર જ ન હોય. હાજીપર ગામમાં રહેતા જગદીશભાઈ બાબુભાઈ રાઠોડે થોડા વર્ષો પહેલા ગામના અમુક લોકો પાસેથી ધંધા માટે વ્યાજના પૈસા લીધેલા હતા, પરંતુ કોરોના કાળ દરમિયાન ધંધો પડી જતા જગદીશભાઈ વ્યાજ લીધેલા પૈસા પરત આપી શક્યા નહીં. વ્યાજખોરો દ્વારા જગદીશભાઈ પર કોર્ટમાં કેસ પણ કરેલો, તે હજુ ચાલુ છે, પરંતુ છેલ્લા થોડા સમયથી વ્યાજખોરો દ્વારા જગદીશભાઈને માનસિક ત્રાસ આપવાનું ચાલુ કર્યું. જગદીશભાઈના ધર્મપત્ની બીનાબેનના કહેવા મુજબ હેમભાઈ નામની વ્યક્તિને મીનાબેનના પિતાએ 5 લાખ જેવી રકમ આપી દીધી હતી, છતાં વ્યાજખોરો જગદીશભાઈના ઘરમાં ઘૂસી ઘર, ગાડી અને જમીન પર કબજો કરી કુટુંબને નિરાધાર કરી નાખ્યું. વ્યાજખોરો દ્વારા જગદીશભાઈને સતત માનસિક ત્રાસ આપતા જગદીશભાઈ પોતાના કુટુંબનો વિચાર કર્યા વગર ઝેરી દવા પી લેતા તાત્કાલિક ધોરણે ભાવનગરની પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, ત્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું. જગદીશભાઈના પત્ની મીનાબેને મીડિયા સામે ઇન્ટરવ્યૂ આપતા કહ્યું કે જો મને ન્યાય નહીં મળે તો હું મારા સહપરિવાર સાથે આત્મહત્યા કરી લઈશ. Bureau chief Parmar Bhagirathsinh, News7India.
Binaben છે.
અત્યારે કઈ જગ્યાએ આવ્યા છો તમે?
હું અત્યારે હોસ્પિટલ ભાવનગરમાં છું, પ્રમુખ હોસ્પિટલમાં.
કઈ જગ્યાએ રહેવાનું બેન તમારે?
મારે ગામડે હાજીપર રહેવાનું છે.
શું બનાવ શું બન્યો બેન?
બનાવ એવો હતો કે મારા હસબન્ડે પહેલાં કોરોનામાં 20 લાખ રૂપિયા લીધા હતા. પછી એમાંથી વ્યાજ ને વ્યાજ 10%, 5% વ્યાજ વધતું ગયું અને પછી આવી રીતે 2023માં અમે કેસે પણ કર્યો. આવી રીતે જ બન્યું હતું બધું અને અમે કેસ પણ કર્યો હતો, પણ એમાં પછી એમ કાંઈ ઓલું ન થયું. પછી અમે પાછા બધા શાંત થઈ ગયા અને ધંધો કરવા માંડ્યા હતા. પછી પાછા અત્યારે આવી રીતે બન્યું અને અમારા ઘરે પાછા આવી ટોર્ચર કરવા માંડ્યા. જે ઉસીના પૈસા હતા, રામભાઈ કરીને છે, એનો મને ફોન આવ્યો હતો, તમે મુનો જ્યાં હોય ને એને રાખજો એ કે એને હું નીચે મારી નાખીશ કે એવો ધમકી. અને અત્યારે કાલના અમારા ઘરે બેઠા છે, અમારા ઘરે ખાધું પીધું, એને બધી વસ્તુ એને અમે વ્યવસ્થિત એને રાખી. અમે કીધું કે ભાઈ, અમારા ઉસીના પૈસા છે, તમે અમને હેરાન ન કરો, અમારી પાસે હશે તો અમે દઈ દેવું એમ. અને છેલ્લે અમે એને તોય 5 લાખ કરી દીધા કાઢી મૂકી અને 50,000 મારા સસરા બહારથી લાવીને અમે એને દીધા, પણ તોય એ નહોતા માનતા. થોડાક દિવસ પાછું ટોર્ચર, પણ કાલ સવારના અમારા ઘરે બેઠા હતા. આજે સવારમાં એને મારી હારે ધડાઈ કરી હતી કે ગમે ત્યાંથી પૈસા લાવી ગયો એ કે અને પૈસા જોઈએ છે એમ. પછી મારા હસબન્ડ 8 દિવસથી બહાર હતા, હવે પૈસાની વ્યવસ્થા કરતા, પણ ન થઈ પૈસાની વ્યવસ્થા અને અમારે એને દઈ દેવાના હતા, ઉસીના જ હતા, પણ તોય એ નો અમને એવી રીતે ટોર્ચર કર્યા કે તો દઈ જ ગયો. પછી અહીંયા આવે, આ પગલું ભર્યું મને નહોતી ખબર, હું ગામડે રહું છું. પછી હું અહીંયા અત્યારે મને ખબર પડી એટલે મને એમ કીધું કે આપણે ભાવનગર જવાનું છે. હું અહીંયા આવી અને વ્યાજ અમે એટલું ભર્યું છે, 5-10%, એક બીજા બે ત્રણ પાદરીના છે, એક હજુભાઈ કરીને છે, એને તે 40 લાખ અને ત્રણ 20 લાખમાંથી અત્યારે 4 કરોડે પોગાડ્યો. જો આનો ક્યાંય ન્યાય નહીં મળે તો હું અત્યારે હું મારા બે છોકરા અમે બધા દવા પી જાઉં. અત્યારે 20 લાખ હતી અને પણ અત્યારે ઉસીના 20 લાખ છે ને એ વધારે હેરાન કરે છે. અમે એને કીધું કે અમારે દઈ દેવાના છે ભાઈ, તમે આવી રીતે હેરાન અમને ન કરો. તો એને એવી રીતે ટોર્ચર કર્યું ને તાળા રૂમે મારી દીધા અને કાલે એમને કીધું ડેલે કે તાળા મારી દેશું એમ.
એટલે તમે ઘર બાર વગરના કરી નાખ્યા અત્યારે?
હા, અમને ઘરે તાળું મારી દીધું છે અને અત્યારે ડેલે કે હું તાળું મારી દઈશ જો પૈસા નહીં પતે તો. અને એ કે ગમે એમ કરીને તમારે અમને પૈસા દેવા જ પડશે, એ કે દેવા જ પડશે, એવી રીતે અમને અત્યારે ટોર્ચર કર્યા છે.
વ્યક્તિનું નામ શું છે બેન?
આમભાઈ કરીને છે.
પોલીસ ફરિયાદ કરી છે આ વિશે તમે?
હા.
અને આની પહેલા ક્યારે તમે પોલીસ ફરિયાદ કરી હતી ને કઈ બાજુ કરેલી હતી?
એ ત્યારે અમે દાઠા કરી હતી.
ડાટા પોલીસ સ્ટેશને કરેલી હતી ફરિયાદ 2023ની અંદર.
2023માં.
તો શું થયું હતું ત્યારે?
ત્યારે પછી બધું સમાધાન કરીને પતાવી દીધું હતું અને બધું થઈ ગયું હતું. રેગ્યુલર કામે થઈ જાતું હતું, બધું ધંધો કરીને અમે દેશું ભાઈ, અમે એમ કીધું, પણ એમ નહોતા એ કોઈ માનતા એમ. અને આમ ભાઈ કરીને છે એને એમ કીધું તું મને, મેં કે અમે એવું કીધું કે પૈસા દીધું, એને મને એમ કીધું કે મારી માથે 70 કેસ હાલે છે અને 71મો કેસ થાય ને તો મને કાંઈ ફેર નહીં પડે એ કે, અને એ તો પછી જેવા સિંદરીના વળ હોય એવા વળ થાય એ કે એમ. અને ઉસીના છે અમારે દઈ જ દેવાનું, જો પણ આને કાંઈ થયું ને એટલે હું સીધી હવે મારા બે છોકરા હું પણ દવા પીને હારે મરી જઈશ અને ભવિષ્યમાં કાંઈ થાય ને આનો ન્યાય મને નહીં મળે ને તો હું ગમે એમ દવા પીને હું મરી જવાની છું હવે.